સુરતના માંગરોળ તાલુકાના સેઠી ગામે ખેડૂત સમાજ દ્વારા ખેડૂત સમાજની મિટિંગ યોજવામાં આવી હતી ખેડૂત સમાજની મિટિંગમાં ખેડૂતોની સમસ્યાઓને હિતના માટેના મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી તેમજ પીડિત ખેડૂતો માટે કોસંબા ગામના ખેડૂત સમાજ દ્વારા એકાવન હજાર રૂપિયાનું દંડ અને કોસંબાના ખેડૂત એવા બિલાલભાઈ જીવા દ્વારા અગિયાર હજારનું ફંડ જયેશભાઈ પટેલ અને રમેશભાઈ પટેલના હસ્તે ગુજરાત ખેડૂત સમાજને આપવા બદલ ખેડૂત સમાજ દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો માં બે કરોડ રૂપિયાનું વળતર ન મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેવાનું છે અને આ કંપની દ્વારા એક મુખ્ય વાત આજે આપના માધ્યમથી અમે સરકારને કંપનીઓને જણાવવા માંગીએ કે જ્યારે એને લાયસન્સ લીધું છે ખાનગી પરિવહન માટેનું અને પાવર ઉત્પાદન કરવા માટેનું એમાં એમણે ટ્રિબ્યુનલને ખોટા ડેટા અને ખોટી માહિતી આપીને એમણે લાયસન્સ લીધું છે એ લાયસન્સની જે પ્રક્રિયા છે એને પણ અમે એપેલેટ ઓથોરિટીમાં અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં પડકારવા માટેની તૈયારી કરી દીધી છે એટલે આવનારા દિવસોમાં કંપનીઓને આપના માધ્યમથી અમે ચેતવણી આપવામાં માંગીએ છીએ કે ભાઈ તમે જે કંઈ કર્યું છે એ મૂળમાંથી ખોટું છે એ વાત અમે પકડી છે અમારા એડવોકેટશ્રીઓ આની ઉપર કામ કરે છે અને આવનારા દિવસોમાં એમની સામે એક લીગલ ખૂબ મોટું મુદ્દો પણ અમે ઉભો કરવા જઈ રહ્યા છીએ સત્તાર સેક દિવ્યાંગ ન્યુઝ સુરત